મારું નામ કાંતિલાલ બાલુભાઈ પટેલ, દેવીપુર. હું આજે આજરોજ તાલુકા પંચાયત કચેરીએ અમ, રજૂઆત કરવા આવેલો અને એક હજાર રૂપિયાનો ચેક અ, સરકારશ્રીને અર્પ- અર્પણ કરવા આવેલો, કારણ કે તાજેતરમાં એમ કે જે વરસાદથી નુકસાન થયું હતું અને એ નુકસાનીનો સાચો સર્વે નથી થયો, એટલા માટે ખેડૂતો નુકસાનીની સહાયથી વંચિત હતા. એટલા માટે હું આજ રાજ્ય સરકારને અ, અ, તાલુકા પંચાયતના ઉમ, દ્વારા કહેવા માગું છું કે ભાઈ, આજ ખરેખર ખેડૂતને જરૂરત જરૂરત હતી અને એને યોગ્ય વળતર અ, સર્વે થઈ અને વળતર નથી મળ્યું, એટલા માટે હું આજ રાજ્ય સરકારને એક હજારનો ચેક આપવા આવ્યો હતો. કારણ કે જો આજ મારી યથાશક્તિ પ્રમાણે નાનામાં નાના ખેડૂતને મદદરૂપ થાય સરકાર એટલા હેતુથી, અને મારો એ એક હજાર રૂપિયાના ચેકથી ને કામ આવે એટલા માટે એને દાન આપેલું હતું. બાકી મારો આજ આજ વીસ વીઘાનો પાક પલળેલો હતો. મ- મારી પાસે જે ત્રીસ વીઘા જમીન, એમાં વીસ વીઘા જમીનમાં પચાસથી પંચાવન ટકા મગફળી પલળી ગઈ હતી, કે જે યા એમ કે ખુલ્લા બજારમાં વેચી તો એનું કાંઈ પણ મૂલ્ય મળે નહીં. છતાંય મને એમ થયું કે કાંઈ વાંધો નહીં, જો સરકાર પાસે પૈસા ન હોય તો હું આટલી બધી નુકસાની છતાંય સરકારને એક હજાર રૂપિયાની મદદ કરવી.